ભારતીય જનતા પાર્ટી અસામાજિક તત્વો એટલે કે લુખ્ખા તત્વોને છાવરી રહી છે અને એક આદિવાસી નેતા કે જે પોતાના સમાજના હક માટે લડી રહ્યા છે તેઓને જેલમાં પૂરી રહી છે. ઘણા બધા આક્ષેપ ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવ્યા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તરફથી. ગોપાલ ઇટાલિયા જેઓ વિસાવદરના ધારાસભ્ય છે, તેઓ આજરોજ Vadodara શહેરની મુલાકાતે છે. અનેક આક્ષેપ ભારતીય જનતા પાર્ટી પર કર્યા છે. ઇવન એટલું જ નહીં, તેઓએ તેવું પણ કહ્યું કે ભ્રષ્ટાચારીઓને પણ આ પાર્ટી છાવરી રહી છે. Vadodara શહેરની મુલાકાતે હોય અને Media સમક્ષ જ્યારે એરપોર્ટ પર આવ્યા ત્યારે Media સમક્ષ વાતચીત કરતા તેઓએ માહિતી આપી છે.
Vadodara એરપોર્ટ ખાતે અમારા માનનીય રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબ, આ બંને બે દિવસની Gujarat ની મુલાકાત માટે આવી રહ્યા છે. આ બે દિવસ દરમિયાન આવતીકાલે માનનીય કેજરીવાલ સાહેબ અને માનનીય ભગવંત માન સાહેબ મોડાસા ખાતે એક કિસાન પંચાયતને, પશુપાલક કિસાન પંચાયતને સંબોધિત કરશે અને પરમ દિવસે ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર એક વિશાળ આદિવાસી સંમેલનને સંબોધિત કરવાના છે. Gujarat માં જે રીતે છેલ્લા થોડાક દિવસોથી અને આમ તો ઘણા વર્ષોથી ભાજપની સરકાર તાનાશાહી કરી રહી છે, દાદાગીરી કરી રહી છે, ચૈતરભાઈ વસાવા જેવા લોકનાયકને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં સાબરકાંઠામાં ખેડૂતોએ પોતાનો અધિકાર માગ્યો તો પોલીસ દમન કરાવી અને એક નિર્દોષ ખેડૂતને બેમોત મારવામાં આવ્યા છે. આ બધી ઘટનાઓ બાબતે Gujarat ની જનતાને ખભે ખભો મિલાવી સાથ આપવા માટે, Gujarat ની જનતાને જ્યારે એક ખેડૂતનું મૃત્યુ થયું એ દુઃખના વિષયની અંદર ભાગ લેવા માટે, દુઃખના પ્રસંગમાં આદિવાસી સમાજનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે, ચૈતરભાઈ વસાવા અમારા આગેવાનને છાસવારે ખોટા કેસમાં જેલમાં પૂરવામાં આવે છે, એ બાબતે ન્યાય અપાવવા માટે થઈ અને બે દિવસની મુલાકાતમાં કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે.
મહાનગરપાલિકાના ઇલેક્શન આવી રહ્યા છે, તેની તૈયારીઓ ગણી શકાય આ મુલાકાત?
અરવિંદ કેજરીવાલજી નિયમિત રીતે Gujarat આવતા રહે છે, કેમ કે Gujarat એ વર્ષો પછી આમ આદમી પાર્ટીને માન સન્માન અને સ્થાન આપ્યું છે. વર્ષો સુધી Gujarat માં ક્યારેય ત્રીજી પાર્ટીને જગ્યા નથી મળી, એવડી મોટી જગ્યા, એવડું મોટું સ્થાન Gujarat ની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યું છે. તો સ્વાભાવિક છે કે કેજરીવાલ સાહેબ અને Gujarat નો સંબંધ જે છે એ દિવસે ને દિવસે વધુ મજબૂત બનતો જાય છે. એટલે એવું નથી કે આ મુલાકાતને મહાનગરપાલિકા સાથે જોડીએ. અરવિંદજી નિયમિત રીતે આવતા રહ્યા છે, ભવિષ્યમાં પણ આવતા રહેશે. ચૂંટણીઓનું કામકાજ ચૂંટણીની રીતે ચાલતું રહેશે, સંગઠનનું કામકાજ ચાલતું રહેશે, પરંતુ Gujarat ને જ્યારે હૂંફની જરૂર પડે, Gujarat ને જ્યારે સહયોગની જરૂર પડે, રાષ્ટ્રીય નેતૃત્વની જરૂર પડે, ત્યારે ત્યારે અરવિંદ કેજરીવાલજી Gujarat માં આવતા હોય છે.
અચ્છા, ચૈતર વસાવાજી જોડે ખોટું થયું છે કે એમને ખોટું કર્યું છે?
ભાજપમાં છે, જેણે ચોરી, લૂંટ, ફાટ, બળાત્કાર, ભ્રષ્ટાચાર, ડ્રગ્સ વેચવો, દારૂ વેચવો, જમીન પચાવી પાડવી, વ્યાજ માફિયા, આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપમાં છે. ચૈતર વસાવાએ ખોટું નથી કર્યું, એમની સાથે ખોટું થયું છે. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવે છે. નકલી કચેરીનો મુદ્દો હોય, આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય, આદિવાસી વિસ્તારોમાં વીજળી, પાણી, રોડ અને જમીનના મુદ્દાઓ હોય, આ તમામ બાબતે ચૈતરભાઈ વસાવા બે ધડક અને બેખોફ બની અને ભાજપની સામે લડે છે. ત્યારે ચૈતરભાઈને જેલમાં પૂરીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની, આદિવાસી સમાજને ચૂપ કરાવવાની ભાજપની જે કોશિશ છે એની સામે અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમે બધા લડી રહ્યા.
આદિવાસી સમાજનું એવું કેવું છે કે અમે ચૈતર વસાવા જોડે છે, આમ આદમી પાર્ટી જોડે નથી. એના વિશે શું કહેવું?
આદિવાસી સમાજના હીરો તરીકે ચૈતરભાઈ વસાવા ખૂબ સારું કામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના માધ્યમથી ચૈતરભાઈ વસાવા અત્યારે Gujarat ભરની અંદર કામ કરી રહ્યા છે અને ચૈતરભાઈ સાથે જે કાંઈ અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દે આમ આદમી પાર્ટી ચૈતરભાઈની સાથે છે.
બિલકુલ, ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં ભાજપે સામ, દામ, દંડ, ભેદ, ભ્રષ્ટાચાર, કરપ્શન, લુખાઓ, બળાત્કારીઓ, ભ્રષ્ટાચારીઓ એનો અડ્ડો બનાવ્યો છે. આમ જનતાને ડરાવે છે. આમ જનતાએ ડર કાઢવો પડશે. અને દિવસે ને દિવસે તમે જુઓ કે Vadodara માં પૂરની પરિસ્થિતિ આવે ભાજપના કૌભાંડીઓના કારણે, ભાજપના મિલીભગતના કારણે, ભાજપના નેતાઓના ઘર ભરવાના કારણે. જ્યારે એક નાગરિક એને અવાજ બનાવે તો પોલીસને કહીને એને જેલમાં નાખી દે અને બીજા સમાજોને, બીજા જ્ઞાતિ જાતિના લોકોને, નાગરિકોને સંદેશ આપે કે ભાજપની સામે અવાજ આપશો, કરશો તો તમને જેલ નાખી દેવામાં આવશે. અંગ્રેજો જેટલા પોલીસનો ઉપયોગ નથી કરતા ને એનાથી હજાર ગણો વધારે અત્યારે પોલીસનો ઉપયોગ ભાજપ પોતાની સત્તા બચાવવા માટે કરે છે. પણ આમ આદમી પાર્ટી એક વિકલ્પ બની છે. વિસાવદરની ચૂંટણી પછી એક લહેર ઉઠી છે કે ભાજપ હરાવવા લાયક પાર્ટી છે ને હરાવી શકે આમ આદમી પાર્ટીનો સૈનિક જ. એટલે આજે મજબૂતાઈથી લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. લોકોને હવે વિશ્વાસ પણ બેસી ગયો છે. અને માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, જે ભાજપનો અત્યાચાર છે, કુશાસન છે, તમે જુઓ ખેડૂતો અને પશુપાલકો પોતાનો હક માંગવા ગયા તો એને કોંગ્રેસે ત્રીસ વર્ષ પહેલા ગોળીઓ ધરબી હતી, ત્યારથી ખેડૂતો અને પશુપાલકો કોંગ્રેસથી વિમુખ થયા હતા, સરકાર ઉથલી હતી. આજે ફરીથી ત્રીસ વર્ષ બાદ આ જ સિસ્ટમ ભાજપ લાવી છે. ભાજપે પશુપાલકને મોતને ઘાટ ઉતાર્યો છે. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી પશુપાલક અને ખેડૂતોનો અવાજ બનવા આવી રહ્યા છે.
ચૈતર વસાવાજી જોડે જે પ્રકારનો ઘટનાક્રમ થયો, એ વિશે આપનું શું કહેવું છે?
બિલકુલ ચૈતરભાઈ, જો આદિવાસી સમાજની હજારો કરોડોની યોજનાઓ છે એ ભાજપના નેતાઓ અને ભાજપનો કમલમ ખાઈ જતો હતો. ચૈતરભાઈ વસાવા જાગૃત છે, ધારાસભ્ય બન્યા, એમણે એક પછી એક કૌભાંડ ખોલવાનું શરૂ કર્યું. હજારો કરોડોનો મનરેગા કૌભાંડ બહાર પાડ્યું, નેતાઓને અંદર નાખ્યા. એટલે એમને એક એવું થયું કે ભાઈ આ બધાને જેલમાં નાખશે, એટલે ડરાવવા માટે ખોટા કેસમાં ચૈતરભાઈને જેલમાં નાખ્યા છે ભાજપે. આદિવાસી સમાજની વિરોધી માનસિકતા છતી કરી છે. આજે માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી પરમ દિવસે ત્યાં ડેડિયાપાડામાં પણ સંબોધન કરશે સભાને અને આદિવાસી સમાજનો અવાજ બુલંદ બનાવશે. આદિવાસી સમાજને ખાતરી આપશે કે સમગ્ર આદિવાસી સમાજે ડરવાની જરૂર નથી. ભાજપની તાનાશાહી સામે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તમારી સાથે ઊભો છે.
હજી પણ કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે, એવા લોકોને શું કહેશો તમે?
એ લોકો હવે ઘર ભેગા થઈ જાય ટૂંક સમયમાં,
એ લોકોની વિચારશ્રેણી છે, એ લોકો માટે શું કહેશો જે લોકોની આ વિચારશ્રેણી છે?
એ સુધરી જશે જે સુધરવાના છે. જે લોકો ભાજપની દલાલીઓ કરે છે એને ઉજે કે ભાઈ બીજી દલાલીઓ કરતા હશે, એને એને શંકા જાય. પણ તમે જોઈ લીધું વિસાવદરમાં શું થયું, કોને કોની ટીમ હતી, કઈ રીતે કામ કર્યું છે. વિસાવદરમાં આમ આદમીને હરાવવા માટે બે પાર્ટી એક થઈ હતી, આખે Gujarat એ જાણ્યું છે ને, એટલે જ કોંગ્રેસના ભાજપના અદના કાર્યકર્તા બધાએ આમ આદમી પાર્ટી જોઈન કરી લીધી. રોજનો વીસ હજાર લોકો આમ આદમી પાર્ટી જોઈન કરે છે, એમાં ભાજપના અદના અને કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે. મોટા બળાત્કારીની વાત નથી કરતો.